હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું આંતરરાષ્ટ્રીય સંગઠન વિશેની માહિતી. તો તેનો પહેલો પ્રશ્ન છે, વિશ્વ બેંકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે વોશિંગ્ટન ડીસી, યુએસએમાં આવેલ છે. સ્થાપના થઈ હતી જુલાઈ ઓગણીસો ચુમ્માલીસના. અધ્યક્ષ છે અજય બંગા અને સભ્ય દેશ છે એકસો નેવ્યાસી. વર્લ્ડ બેંક ગ્રુપનું સિમ્બોલ પણ અહીંયા આપેલો છે. પ્રશ્ન નંબર બે, ગ્રીન પીસ ઇન્ટરનેશનલનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે એમ્સ્ટરડમ, નેધરલેન્ડ. સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેર અને અધ્યક્ષ છે મેટ્સ ક્રિસ્ટેન્સ. પ્રશ્ન નંબર ત્રણ, યુનાઇટેડ નેશન્સ યુનિવર્સિટીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ટોક્યો, જાપાન. સ્થાપના થઈ હતી ઓગણીસો પંચોતેરના અને અધ્યક્ષ છે ડેવિડ એમ મેલોન. પ્રશ્ન નંબર ચાર, આઈઓસી ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લુસાને, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી ત્રેવીસ જૂન અઢારસો ચોરાણુંના અને અધ્યક્ષ છે થોમસ બાક. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પાંચ, નાટો એટલે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે બ્રુસેલ્સ, બેલ્જિયમ. સ્થાપના થઈ હતી ચાર એપ્રિલ ઓગણીસો ઓગણપચાસ. મહાસચિવ છે માર્ક રૂટે અને સભ્ય દેશ છે બત્રીસ. પ્રશ્ન નંબર છ, યુનિસેફનું યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યૂયોર્ક, યુએસએ. સ્થાપના થઈ હતી અગિયાર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના. પ્રમુખ છે કેથરીન રસેલ. પ્રશ્ન નંબર સાત, ડબલ્યુએફપી વર્લ્ડ ફૂડ પ્રોગ્રામનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે રોમ, ઇટલી. સ્થાપના ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠના. સીઈઓ છે સિન્ડી મેકેન. ડબલ્યુએફને બે હજાર વીસમાં નોબેલ પુરસ્કાર મળેલ છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર આઠ, WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસના. તેના ડાયરેક્ટર જનરલ છે ટેડ્રોસ એડહોનોમ અને સભ્ય દેશ છે એકસો ચોરાણું. પ્રશ્ન નંબર નવ, આઈસીજે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે the Hague, Netherland. સ્થાપના થઈ હતી ઓગણીસો પિસ્તાલીસના અને તેના અધ્યક્ષ છે નવાફ સલામ, જે લેબનાનના છે. સાઈડમાં સિમ્બોલ આપેલો છે ઇન્ટરનેશનલ કોર્ટનો. પ્રશ્ન નંબર દસ, આઈએસએ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ગુરુગ્રામ, ભારત. સ્થાપના થઈ હતી ત્રીસ નવેમ્બર બે હજાર પંદરના. તેના મહાનિર્દેશક છે અજય માથુર. પ્રશ્ન નંબર અગિયાર, એડીબી એશિયન ડેવલપમેન્ટ બેંકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે મનીલા, ફિલિપાઇન્સ. સ્થાપના થઈ હતી ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો છાસઠના.
અને તેના અધ્યક્ષ છે માસુગુ અસકાવા. પ્રશ્ન નંબર બાર, ASEAN, Association of South East Asian નેશન્સનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે જકાર્તા, ઇન્ડોનેશિયા. સ્થાપના થઈ હતી આઠ ઓગસ્ટ ઓગણીસો સડસઠના. તેનું સૂત્ર છે One Vision, One Identity, One Community. પ્રશ્ન નંબર તેર, એફએટીએફ, ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે પેરિસ, ફ્રાન્સ. સ્થાપના થઈ હતી ઓગણીસો નેવ્યાસીના અને તેના અધ્યક્ષ છે એલિઝા ડી આંદા મોદ્રાસો, એ મેક્સિકોના છે. પ્રશ્ન નંબર ચૌદ, આઈએલઓ, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. તેની સ્થાપના થઈ હતી અગિયાર એપ્રિલ ઓગણીસો ઓગણીસના. તેના ડાયરેક્ટર જનરલ છે ગિલબર્ટ એફ હોંગબો. પ્રશ્ન નંબર પંદર, આઈએમઓ, ઇન્ટરનેશનલ મેરીટાઈમ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લંડન, યુનાઇટેડ કિંગડમ. સ્થાપના થઈ હતી સત્તર માર્ચ ઓગણીસો અડતાલીસના. તેના મહાસચિવ છે આર્સેનિયો ડોમિંગુએઝ. સાઈડમાં સિમ્બોલ છે. પ્રશ્ન નંબર સોળ, આઈએમએફ, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે વોશિંગ્ટન ડીસી, યુએસએ. સ્થાપના થઈ હતી સત્યાવીસ ડિસેમ્બર ઓગણીસો પિસ્તાલીસના. પ્રબંધક નિર્દેશક છે ક્રિસ્ટાલિના જોર્જીવા અને તેના સભ્ય દેશ છે એકસો નેવું. પ્રશ્ન નંબર સત્તર, એસસીઓ, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે બેઇજિંગ, ચીન. સ્થાપના થઈ હતી પંદર જૂન બે હજાર એકના. મહાસચિવ છે ઝાંગ જિંગ. સભ્ય દેશ છે દસ. પ્રશ્ન નંબર અઢાર, NASA, National Aeronautics and Space મેનેજમેન્ટનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે વોશિંગ્ટન ડીસી, યુએસએ. સ્થાપના થઈ હતી ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનના. તેના અધ્યક્ષ છે બિલ નેલ્સન અને સૂત્ર છે For the benefit of all. પ્રશ્ન નંબર ઓગણીસ, યુએનએફપી, યુનાઇટેડ નેશન પોપ્યુલેશન ફંડનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યૂયોર્ક, યુએસએ. સ્થાપના થઈ હતી ઓગણીસો ઓગણસિત્તેરના. તેના કાર્યકારી નિર્દેશક છે નતાલિયા કાનેમ. પ્રશ્ન નંબર વીસ, UNESCO, United Nations Educational, Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે પેરિસ, ફ્રાન્સ. સ્થાપના સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસના. મહાસચિવ છે આંદ્રે એઝોલે.
પ્રશ્ન નંબર એકવીસ, ફાઓ, ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે રોમ, ઇટલી. સ્થાપના સોળ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના થઈ હતી અને અધ્યક્ષ છે ક્યુ ડોગ you. પ્રશ્ન નંબર બાવીસ, યુનાઇટેડ નેશન વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે મેડ્રિડ, સ્પેન. સ્થાપના એક નવેમ્બર ઓગણીસો પંચોતેરના અને મહાસચિવ છે ઝુરબ પોલોલિકાશવિલી. પ્રશ્ન નંબર ત્રેવીસ, યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે નૈરોબી, કેન્યા. સ્થાપના થઈ હતી પાંચ જૂન ઓગણીસો બોતેરના અને કાર્યકારી નિર્દેશક છે ઇગર એન્ડરસન. પ્રશ્ન નંબર ચોવીસ, FIFA, Federation International the Football એસોસિએશનનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે જ્યુરિખ, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી એકવીસ મે ઓગણીસો ચારના અને અધ્યક્ષ છે જિયાની ઇન્ફેન્ટિનો. પ્રશ્ન નંબર પચીસ, United Nations Conference of on Trade and ડેવલપમેન્ટનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી ત્રીસ ડિસેમ્બર ઓગણીસો ચોસઠના. મહાસચિવ છે રેબેકા ગ્રીનસ્પેન. પ્રશ્ન નંબર છવ્વીસ, ફાઇડ, વર્લ્ડ ચેસ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લુસાને, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી વીસ જુલાઈ ઓગણીસો ચોવીસના અને અધ્યક્ષ છે આર્કડી ડવોરકોવિચ. પ્રશ્ન નંબર સત્યાવીસ, વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી ઓગણીસો એકોતેરના અને અધ્યક્ષ છે ક્લાઉસ શવાબ. સાઈડમાં સિમ્બોલ છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, International Union for Conservation of નેચરનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે ગ્લેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના પાંચ ઓક્ટોબર ઓગણીસો અડતાલીસના થઈ હતી. સંસ્થાપક છે જુલિયન હક્સલે, રાષ્ટ્રપતિ છે રઝાન અલ મુબારક અને સીઈઓ છે બ્રુનો ઓબેરલે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, વર્લ્ડ મિટિયોરોલોજીકલ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી ત્રેવીસ માર્ચ ઓગણીસો પચાસના. મહાસચિવ છે સેલેસ્ટે સોલો અને અધ્યક્ષ છે અબ્દુલ્લા અલમંડોસ. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રીસ, વાદા, વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે મોન્ટ્રિયલ, કનાડા. સ્થાપના થઈ હતી દસ નવેમ્બર ઓગણીસો નવ્વાણુંના અને અધ્યક્ષ છે વિટોલ્ડ બાંકા.
પ્રશ્ન નંબર એકત્રીસ, યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યૂયોર્ક, યુએસએ. સ્થાપના થઈ હતી બાવીસ નવેમ્બર ઓગણીસો પાસઠના અને અધ્યક્ષ છે અચિમ સ્ટેનર. સાઈડમાં લોગો આપેલો છે. પ્રશ્ન નંબર બત્રીસ, યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યૂયોર્ક, યુએસએ. સ્થાપના ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના. સભ્ય દેશ છે પંદર અને સ્થાયી સભ્ય દેશ છે પાંચ. પ્રશ્ન નંબર તેત્રીસ, વિપો વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી ચૌદ જુલાઈ ઓગણીસો સડસઠના. મહાસચિવ છે ડેરેન ટેગ. પ્રશ્ન નંબર ચોત્રીસ, ઇન્ટરનેશનલ હોકી ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લુસાને, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના સાત જાન્યુઆરી ઓગણીસો ચોવીસના અને અધ્યક્ષ છે તૈયબ ઇકરામ. પ્રશ્ન નંબર પાંત્રીસ, સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ઓસ્લો, નોર્વે. સ્થાપના છ મે ઓગણીસો છાસઠના અને અધ્યક્ષ છે ડેન સ્મિથ. પ્રશ્ન નંબર છત્રીસ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના. મહાસચિવ છે નાગોજી આંકોજી ઇવેલા. સભ્ય દેશ છે એકસો ચોસઠ. પ્રશ્ન નંબર સાડત્રીસ, એશિયન ફૂટબોલ કોન્ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે કુઆલાલંપુર, મલેશિયા. સ્થાપના સાત મે ઓગણીસો ચોપન. અધ્યક્ષ છે સલમાન બિન ઇબ્રાહિમ અલ ખલીફા. સૂત્ર છે વન એશિયા વન ગોલ. પ્રશ્ન નંબર આડત્રીસ, ઇન્ટરનેશનલ એનર્જી એજન્સીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે પેરિસ, ફ્રાન્સ. સ્થાપના ઓગણીસો ચુમ્મોતેરના થઈ હતી. અધ્યક્ષ છે ફતિહ બિરોલ અને સભ્ય દેશ છે એકત્રીસ. સાઈડમાં સિમ્બોલ આપેલો છે આઈઈએનો. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, યુનાઇટેડ નેશન્સનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યૂયોર્ક, યુએસએ. સ્થાપના ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ. મહાસચિવ છે એન્ટોનિયો ગુટેરેસ અને સભ્ય દેશ છે એકસો પંચાણું. પ્રશ્ન નંબર ચાલીસ, I C R C International Committee of Red ક્રોસનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના નવ ફેબ્રુઆરી અઢારસો ત્રેસઠના. અધ્યક્ષ છે મિર્જાના સ્પોલજારિક ઈગર. મહાસચિવ છે રોબર્ટ મર્દીની. સંસ્થાપક છે જીન હેનરી ડ્યુનેન્ટ અને ગસ્ટવે મોઇનિએ.
પ્રશ્ન નંબર એકતાલીસ, કમિશન ફોર સોશિયલ ડેવલપમેન્ટનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યૂયોર્ક, યુએસએ. સ્થાપના સોળ ફેબ્રુઆરી ઓગણીસો છેતાલીસ. અધ્યક્ષ છે રુચિરા કંબોજ, જે ભારતના છે. પ્રશ્ન નંબર બેતાલીસ, Inter Governmental Panel on Climate ચેન્જનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના ઓગણીસો અઠ્યાસી. અધ્યક્ષ છે જીમસ્કી. પ્રશ્ન નંબર તેતાલીસ, બ્રિક્સનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે શાંઘાઈ, ચીન. સ્થાપના થઈ હતી બે હજાર છના. બ્રિક્સના દેશ છે Brazil, Russia, India, China and South Africa. સાઈડમાં બ્રિક્સનો સિમ્બોલ છે. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ઓસીએ ઓલિમ્પિક કાઉન્સિલ ઓફ એશિયાનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે કુવૈત સિટી, કુવૈતમાં. સ્થાપના સોળ નવેમ્બર ઓગણીસો બ્યાસી. અધ્યક્ષ છે રણધીરસિંહ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, આઈબીએ ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લુસાને, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના ઓગણીસો છેતાલીસના થઈ હતી અને અધ્યક્ષ છે ઉમર ક્રેમલેવ, રૂસ, એટલે કે રૂસના છે તે. પ્રશ્ન નંબર છેતાલીસ, બીડબ્લ્યુએફ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે કુઆલાલંપુર, મલેશિયા. ઓગણીસો ચોત્રીસના સ્થાપના અને અધ્યક્ષ છે પાલ ઇરિક લાર્સન. પ્રશ્ન નંબર સુડતાલીસ, ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ એથ્લેટિક ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે મોનાકો. સ્થાપના ઓગણીસો બાર અને અધ્યક્ષ છે સેબસ્ટિયન કોએ. પ્રશ્ન નંબર અડતાલીસ, એસીસી એશિયન ક્રિકેટ કાઉન્સિલનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે કોલંબો, શ્રીલંકા. સ્થાપના થઈ હતી ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો ત્યાસીના અને અધ્યક્ષ છે જય શાહ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, એટીપી એસોસિએશન ઓફ ટેનિસ પ્રોફેશનલનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લંડન, યુકે. સ્થાપના થઈ હતી સપ્ટેમ્બર ઓગણીસો બોતેરના. સીઈઓ છે માસિમો કાલવેલી. પ્રશ્ન નંબર પચાસ, સીજીએફ કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લંડન, યુકે. સ્થાપના થઈ હતી ઓગણીસો બત્રીસના અને અધ્યક્ષ છે તુંકુ ઇમરાન તુઆંકુ જાફર. પ્રશ્ન નંબર એકાવન, આઈટીટીએફ ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લોઝેન, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના ઓગણીસો છવ્વીસના થઈ હતી અને અધ્યક્ષ છે પેટ્રા સોલિંગ.
આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર બાવન, આઈએસએસએફ ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે મ્યુનિખ, જર્મની. સ્થાપના થઈ હતી ઓગણીસો સાતના. અધ્યક્ષ છે લુસિયાનો રોસી. સાઈડમાં સિમ્બોલ આપેલો છે. પ્રશ્ન નંબર ત્રેપન, આઈજીએફ ઇન્ટરનેશનલ ગોલ્ફ યુનિયનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લોઝેન, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના થઈ હતી ઓગણીસો અઠ્ઠાવનના. અધ્યક્ષ છે અન્નિકા સોરેન્સ્ટમ. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ચોપન, ડબલ્યુટીએ વુમન્સ ટેનિસ એસોસિએશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે સેન્ટ પીટર્સબર્ગ, ફ્લોરિડા, યુએસએમાં. સ્થાપના જૂન ઓગણીસો તોતેરના અને સીઈઓ છે સ્ટીવ સાયમન. પ્રશ્ન નંબર પંચાવન, વર્લ્ડ સ્ક્વોશ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે હેસ્ટિંગ્સ, યુકે. સ્થાપના ઓગણીસો સડસઠના અને અધ્યક્ષ છે જેના વુલડ્રીઝ. પ્રશ્ન નંબર છપ્પન, વર્લ્ડ આર્ચરી ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લુસાને, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના ચાર સપ્ટેમ્બર ઓગણીસો એકત્રીસ. અધ્યક્ષ છે ઉગુર એરડનેર. પ્રશ્ન નંબર સત્તાવન, ફીબા ઇન્ટરનેશનલ બાસ્કેટબોલ એસોસિએશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે મીજ, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના અઢાર જૂન ઓગણીસો બત્રીસ. અધ્યક્ષ છે હમાને નિયાંગ. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, ઇન્ટરનેશનલ હેન્ડબોલ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે બેસલ, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના બાર જુલાઈ ઓગણીસો અડતાલીસ. અધ્યક્ષ છે હસન મુસ્તફા. જનરલ ડાયરેક્ટર છે અમલ ખલીફા. પ્રશ્ન નંબર ઓગણસાઠ, ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લંડન, યુકે. સ્થાપના એક માર્ચ ઓગણીસો તેર. અધ્યક્ષ છે ડેવિડ હેગર્ટી. પ્રશ્ન નંબર સાઠ, ફિગ ઇન્ટરનેશનલ જિમ્નાસ્ટિક ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લોઝેન, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના ત્રેવીસ જુલાઈ અઢારસો અઢાર. અધ્યક્ષ છે મોરીનારી વાતાનાબે. પ્રશ્ન નંબર એકસઠ, ફીના ઇન્ટરનેશનલ સ્વિમિંગ ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે લોઝેન, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના ઓગણીસ જુલાઈ ઓગણીસો આઠના થઈ હતી. અધ્યક્ષ છે હુસેન અલ મુસલ્લમ. પ્રશ્ન નંબર બાસઠ, યુરોપિયન ફૂટબોલ કોન્ફેડરેશનનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે ન્યોન, સ્વિટ્ઝરલેન્ડ. સ્થાપના પંદર જૂન ઓગણીસો ચોપન. અધ્યક્ષ છે એલેક્ઝાન્ડર સેફોરન. પ્રશ્ન નંબર ત્રેસઠ, એનડીબી ન્યૂ ડેવલપમેન્ટ બેંકનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે શાંઘાઈ, ચીન. સ્થાપના પંદર જુલાઈ બે હજાર ચૌદના. સંસ્થાપક બ્રિક્સ ગ્રુપ છે અને પ્રમુખ છે ડિલ્મા રૂસેફ.
પ્રશ્ન નંબર ચોસઠ, Organisation for Economic Cooperation and ડેવલપમેન્ટનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે પેરિસ, ફ્રાન્સ. સ્થાપના ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો એકસઠના થઈ હતી અને સેક્રેટરી જનરલ છે મથિયાસ કોર્મન. સાઈડમાં સિમ્બોલ છે ઓઈસીડીનો. પ્રશ્ન નંબર પાંસઠ, BIMSTEC, Bengal Initiative for Multi Technical and Economic કોઓપરેશનનું headquarter ક્યાં આવેલું છે? જવાબ છે ઢાકા, બાંગ્લાદેશ. સ્થાપના છ જૂન ઓગણીસો સત્તાણું. મહાસચિવ ઇન્દ્રમણી પાંડે. સભ્ય દેશ છે સાત. પ્રશ્ન નંબર છાસઠ, આઈસીસી, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? જવાબ છે દુબઈ. સ્થાપના પંદર જૂન ઓગણીસો નવ. અધ્યક્ષ છે ગ્રેગ બાર્કલે. સીઈઓ છે જ્યોફ અલાર્ડિસ. સભ્ય દેશ છે એકસો આઠ. આગળનો પ્રશ્ન છે મિત્રો, ટેસ્ટ ક્વેશ્ચન, કે નાટોનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. જો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.